Khambha ના ડેડાણ અમરધામ આશ્રમ ખાતે ભવ્ય સંતવાણી કાર્યક્રમનું આયોજન થયું. Khambha ના ડેડાણમાં અમરધામ આશ્રમ ખાતે ભવ્ય સંતવાણી કાર્યક્રમ આયોજિત થયો, જેમાં ભજનીક કલાકાર રાહુલ રાવળ, ભોળાભાઈ આહિર, ભૂમિબેન આહિર, અનસુયાબેન શિયાળ સહિતના નામી અનામી કલાકારો દ્વારા આખી રાત ભજન સંતવાણીની રમઝટ બોલાવવામાં આવેલી હતી. આ તકે પૂજ્ય દેવેન્દ્રદાસ બાપુ, માતાજી અમરમા અને બાલકદાસ બાપુનું સેવકગણ દ્વારા સન્માન કરાયું. આ પ્રસંગમાં અમરધામ આશ્રમના મહંત દેવેન્દ્રદાસ બાપુની સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા સાકરતુલા કરવામાં આવેલી હતી. તેમજ આ તકે rajula, જાફરાબાદ અને Khambha ના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ઉપસ્થિત રહેલા હતા. સાથે ડેડાણ દરબાર મહેશભાઈ કોટીલા, પૂજ્ય રાજુદાદા શાસ્ત્રી, વસંતભાઈ દોશી, મુસ્લિમ સમાજ પ્રમુખ અયુબ ખાન પઠાણ, ઘાંચી સમાજ પ્રમુખ મજીદભાઈ ટાંક, સરપંચ અલારકભાઈ પઠાણ, ઉપસરપંચ ઘનશ્યામભાઈ કચ્છી, પૂર્વ સરપંચ નટુભાઈ રાઠોડ, મોહમ્મદભાઈ પડાયા, વાસુરભાઈ વહરા, ઉસ્માનભાઈ બોકિયા, પત્રકાર બહાદુરભાઈ હિરાણી, મોહસિનભાઈ પઠાણ તેમજ બહારથી પધારેલા મહેમાનો સોમાભાઈ આહિર, દાહોદના માનસિંહભાઈ, તાવેડાના મેરામભાઈ અને માળિયાના માઘાભાઈ અને વલ્લભભાઈ માળિયા તેમજ bhavnagarના દિનેશભાઈ સહિતના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલા હતા અને એક સાથે અઢારેય વર્ણના લોકોએ ભજન અને ભોજન પ્રસાદનો લાભ લીધેલો હતો.